Guys, welcome back to my channel. કેસે હો સબ લોગ? કેમ છો બધા? મજામાં ને મજા જ હશે. તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો અત્યારે આપણે જઈ રહ્યા છે મેળામાં, તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને મેળો થઈ ગયો છે ચાલુ, આજે ધજા બંધાણી છે એટલે આપણે જઈએ અને તમને માહોલ બતાડું, કેટલીક પબ્લિક છે બધું જોઈએ ને તમને પણ બતાડું. તો ચાલો જઈએ મેળામાં. સાથે આવે છે મારા દાદી, હું ને મારા પપ્પા, એટલે કે ગાડીમાં વધારે ના સમાય એટલે અમે ત્રણ ત્રણ લોકો જઈ રહ્યા છે. પપ્પા હાય. ગાઈઝ, મેં તમને બતાવ્યું હતું ને પાર્કિંગ માટેનો, તો જોર્યો એ બધી પાર્કિંગ આવવા માંડી છે, બસ ને બધું બરાબર છે. આગળ જઈને બતાડું તમને કેટલીક પબ્લિક છે કે નહીં. હોય જ, સેટરડે છે, હોય તો હોય. છે મેળાનો પહેલો દિવસ એટલે પબ્લિક તો હશે જ, હોવી જ જોઈએ. એટલે કે આજે ધજા બંધાણી છે, આપણે ખાસ વિડીયો બનાવવા માટે જ આજે આવ્યા છે. એટલે કે પહેલો દિવસ કેવો છે કેવો નહીં એ બધું તમને બતાડીશ ને બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ચાલો આપણે જોઈ આવીએ. અને જો પાર્કિંગ તો જો અત્યારમાંથી ફૂલ થવા માંડી છે.
આ આપણે કાંઈ જો નો પાર્કિંગ ને પણ યાદ નહીં રાખવાની.
નો પાર્કિંગ નો બોર્ડ માર્યો, નહીં કરવાની, પણ તોય પણ અમુક લોકો કરતા હોય છે. બતાડી શિવરાત્રી દિવસે તમે જોઈ લેજો, નો પાર્કિંગમાં ગાડી પડી જશે. રસ્તા ઉપર આટલી આટલી ગેસ છે ને, પણ હે ને શિવરાત્રી દિવસે આટલી કે જગ્યા નહીં હોય પગ મૂકવાની, હાલી હાલીને બધા જતા હશે. તમને ત્યારનો પણ વ્યૂ બતાડી દઈશ, જોઈ લેજો. અહીંથી જનક્ષેત્ર ચાલુ થઈ જાય છે. જો ગાઈઝ, આ જાહેર અન્નક્ષેત્ર ને બધું ચાલુ થઈ ગયું છે. એટલે તમે જુનાગઢમાં ગમે તે જગ્યાએ આવશો ને તો જમવાનું તો તમને મળી જ જાય, એટલે જમવાની તો બિલકુલ ફિકર કરતા જ નહીં. હર એક જગ્યાએ આમ તમે જોશો ને તો જમવાનું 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 જ દેખાય. તો ગાઈસ ચાલો આપણે આગળ જઈએ, શું છે શું નહીં બતાડું. હા, ભજન ને ભોજન બંને અહીંયા મળી રહે. તમે પહાડનો નજારો જોઈ શકો છો, કેટલો મસ્ત સુંદર છે. રાતે બહુ ઠંડી હોય છે ને અત્યારે બહુ તડકો લાગે છે. અત્યારે સવાર બપોરનો તમે નજારો જોઈ શકો છો. આપણને અત્યારે કંઈક અલગ લાગે છે, રાતે પણ કંઈક અલગ લાગે.
આ એક જ અવાજ તમને સાંભળવા મળશે, હરિહર હરિહર હરિહર.
છે પાર્કિંગ આપણું, બસનું ને બધું પાર્કિંગ અહીંયા થશે, મેં પહેલા કહી દીધું હતું. ગેસ પબ્લિક તો છે હો.
પેલો દિવસ તો કઈ
હા, પબ્લિક તો છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો ટેટુ ને બધું કરવાનું, ચશ્મા ને કેટલું બધું ખરીદી કરવા માટે હે.
ભાઈ ભાઈ એ આપણું જુનાગઢ
પપ્પા હજી આગળ જ કહેતા હતા કે આગળ તમને એ જ સાંભળવા મળશે. સાચી વાત નીકળી, એ જ સાંભળવા મળ્યું. આપણે પણ જમવા બેસી ગયા છે, આપણે આવ્યા છે. હું પછી કહું, મને નથી ખબર, જાણીને કહું. તો ગાઈસ, જેવો જમવામાં આ બધું છે, ચાલો બધા જમવા માટે.
અહીંયા જો રાધા કાન ગોપી અહીંયા
હા, જો આ રહ્યું અહીંયા. ગાઈસ, અહીંયા રાધે કાન ગોપીના અહીંયા હોય છે.
અહીંયા અહીંયા
તો દેખાય છે એ આપણી વાડી છે, અમારી આ વાડી અમારી છે. માળા ને એવું બધું વેચાઈ રહ્યું છે ગાઈસ.
હા, ચાલુ ને મજા આવે.
હા, નહીતર અહીંયા છોકરી હાલતી હોય, જો આ છોકરી ના હાલતી હોય આની ઉપર.
બધા ઉતાવળ આ બાજુ આ બાજુ
હા હા ગાઈસ, તમે ગિરનારનો વ્યૂ જોઈ શકો છો, કેટલું મસ્ત દેખાઈ રહ્યું છે ગિરનાર. ના છે અંબાજી માતાજીનું મંદિર.
રોપવે પણ ચાલુ.
રોપવે પણ ચાલુ છે, જો દેખાતા હોય તો. હા, દેખાય છે, રોપવે પણ ચાલુ છે.
તો ગાઈસ, સંતોનું આગમન થઈ ગયું છે. ગાઈસ, ઓલા દિવસે આવ્યા હતા ત્યારે ખાલી આપને અલગ દેખાડ્યું હતું, આ વખતે બધા સાધુ ને બધું આવી ગયા.
જય ગિરનારી.
તો લાકડા બનાવે. બાપુ પાસે મોબાઈલ. હમ જો ગાઈસ, હવે જંગલ આવી ગયું. આ છેલ્લું લાસ્ટ હતું સ્ટોક. હવે આપણે આગળ જઈએ, શું છે જોઈ આવીએ.
જય આ બધું.
આવ્યા છે તો જોઈ આવીએ જ ને. હશે, ઉતારા છે ને પપ્પા? હા, ઉતારા છે.
હમ આ બધા ઉતારા જ છે, જંગલમાં ઉતારો.
હા ગાઈસ, જંગલમાં ઉતારા છે. લીરબાઈ મહાન ક્ષેત્ર
હમ
બોર્ડ મારેલો હતો, બાબા રામદેવ ક્ષેત્ર. આગળ એટલું બધું હતું, આપણે નતું જોયું કા?
આપણે ત્યાં પ્રેરણાધામ આવી ગયા.
ગાઈસ, હાલો આપણે પ્રેરણા ધામમાં જઈએ. આપણે લોકો આવી ગયા છે પ્રેરણા ધામમાં દર્શન કરવા માટે. તો ચાલો દર્શન કરી લઈએ અને તમને પણ કરાવી દઉં. અહીંયા સંતવાણી પણ હશે, સંતવાણી અહીંયા હશે.
જય ગિરનારી બાપુ, જય.
જય ગિરનારી. જવું છે ભોજન. બધા પ્રયાગરાજથી આવી ગયા.
પ્રયાગરાજ.
હા, ત્યાં મહાકુંભમાંથી બધા આયા સંતો આવી ગયા.
હા,
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
આ બોપા નથી કાંઈ પણ.
શું આ રહ્યો ચાલુ
આ ખાલી આ જ છે ડાલ, શું બે જ વસ્તુ હે.
ના
ગાઈસ, આ જોવા માટે હું ખાસ આજે આવી હતી, બટ મૂડ ઓફ થઈ ગયું. ખાલી ત્રણ વસ્તુ જ છે. હુડકી છે, આ શું છે, આ બે છે ને ઓલું છે.
અત્યારે બધું લગાડે.
હજુ તો લગાડે છે, છે તો ખરા, પણ બહુ ઓછું ઓછું છે.
આપણે ખબર મોટી ગયા વર્ષે હુડકી હતી, ખબર છે? આયા હતી.
હા, એ રહી ઓલી. નહીં, નાની જ છે તો.
નાની છે, નાના બચ્ચા માટે છે, નાની નાની વસ્તુ આ બધી. હમ કીર્તિદાન બાપુનો ઉતારો,
કીર્તિદાન બાપુનો ઉતારો છે ગાઈસ આ.
કીર્તિદાન ગઢવી.
હા,
હાલો બધાને ઉતારો જોયું.
મને ટેટુ કરવો હો.
હા હા.
ઓલા વખતે મેં કીધું તું.
હમ
ગાઈસ, આ છે રામદાસ બાપુનો ઉતારો,
મહાશે ભજનના ઉપવાસ.
બાપુનો ઉતારો છે ગાઈસ.
બાકી તમે જ્યાં જોશો ત્યાં એક જ અવાજ આવશે, હરિહર હરિહર.
જમવા માટે બોલાવે બધા. જો પબ્લિક ધીમે ધીમે બહુ વધવા લાગી છે. કા પપ્પા, દેખાય છે ને પબ્લિક? હવે
હમ પબ્લિક હવે દેખાય છે ભાઈ. બાકી આવી રીતના હે બધું મેળામાં, તમે જોઈ શકો છો.
ખરીદી કરવા બધા આવી જાજો.
હા, કાલથી પબ્લિકનો બહુ ઘસારો રહેશે. કાલે પ્રમદાડા બે ત્રણ દિવસ બહુ ઘસારો રહેશે. બાકી તમે જોઈ શકો છો, જો અત્યારે ધીરે ધીરે પબ્લિકની આવક ચાલુ છે. આમ ઊંચો કરો, તમે જોઈ શકો છો પબ્લિકની અત્યારે આવક ચાલુ જ છે. કાલે કાલે છે રવિવાર. બાકી તમે જોઈ શકો છો.
જોજો જુનાગઢ નો મેળો, શિવરાત્રી મહાશિવરાત્રિ મેળો. જય ગિરનારી. અત્યારે
આપણે મેળામાંથી આવી ગયા છે, બહુ મજા આવી મેળામાં.
પીછે દેખો પીછે.
જો તમારે કોઈને આવવું હોય તો મેળામાં પહોંચી જાજો, બહુ મસ્ત મજેદાર મજા આવશે ને તમને મેં બધું બતાવી દીધું છે. બહુ એન્જોય કરજો ને આવજો એકવાર મેળામાં.
તમે ઓલી છોકરીને જોઈ શકો છો, એ પોતાના વિડીયો બનાવવાની જગ્યાએ બીજારે બનાવે છે. પોતાને ક્યારે બનાવશે? જો જોઈ. તારો વિડીયો તાર નથી બનાવવો?
ગાઈસ, બનાવું જ છું. શું બોલી હતી?
એમાંય ઓલો વિડીયો કોપી.
અત્યારે હું આવી છું મારા કાકીના ઘરે, એટલે કે મારા માસીની છોકરીઓ આવી છે, તો અમે બધા અહીંયા છે ને અમે અત્યારે બનાવી રહ્યા છે મંચુરિયમનો પ્રોગ્રામ કર્યો છે ને મસ્ત મજાનું મારા માસીની છોકરી મંચુરિયમ બનાવે છે. હાય દીદી, તમને આવડે મંચુરિયમ બનાવતા?
હા.
તો ગાઈસ જો અત્યારે ગોટી તળી રહ્યા છે અમે. મંચુરિયમ બની ગયું છે અને આપણે બધા જમવા બેસી ગયા છે, તો જેને ભાવતો એ ચાલો બધા મંચુરિયમ ખાવા માટે. કાકી શું
હા, મજા મજા.
મસ્ત બનાવ્યું?
આ બે ડબા લાયા, આ ડબલા તમાકો કરી.
કે બધે મંચુરિયન ખાવા હાલો.